આકલાવ ગામની એક સીમમાં ગઈ આઠ તારીખે સવારે કેળાના ખેતરમાં એક એકતાલીસ વર્ષના યુવાન વ્યક્તિની લાશ મળેલી. તેના ભાઈની જાહેરાતના આધારે તપાસ કરેલી. પ્રથમ દ્રષ્ટિએ કોઈ ઈજા જણાયેલી નહીં, પરંતુ જે લાશ મળી તેના નજીકમાંથી જ થોડી માહિતી પોલીસને મળતા ત્યાં રહેતા સંજયભાઈ ના પરિવારમાં એમના વાઈફ સાથે કોઈ જૂના રિલેશન હોય તેવી હકીકતના આધારે પોલીસે તપાસ કરેલી. ફોરેન્સિક પીએમ દ્વારા જાણવા મળ્યું કે મરણ જનારને ઇલેક્ટ્રિક કરંટ લાગેલો હતો, જેના આધારે કડક પૂછપરછ કરતાં જે મરણ જનાર છે, જે પિન્ટુભાઈ, તેને આ સંજયભાઈના પત્ની સાથે સંબંધ હોય, સંજયભાઈએ અને એના મધરે એક કાવતરું કરી અને પોતાના ઘરની પાછળ આ મરણ જનાર સમયાંતરે આવતો હોય, ડાયરેક્ટ ઇલેક્ટ્રિક કરંટના વાયર ગોઠવેલા અને તે આઠ તારીખે રાત્રે તેને કરંટ લાગેલો અને ત્યાં જ તેનું મૃત્યુ થયેલું. બીજે દિવસે સવારે તેની આરોપીની મધર અને આ સંજય બંને સાથે રહી અને લાશને બાજુના ખેડૂતના કેળાના ખેતરમાં મૂકી નાખેલી અને જેના કારણે પુરાવાનો નાશ થઈ શકે એ પ્રયત્ન પ્રયત્ન કરેલા, જેથી બંને વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરી પોલીસે હાલમાં બંનેની અટક કરી આગળની તપાસ કરી રહી છે.